જો તમે ઘણા સમયથી કોઈ એવી તકની રાહમાં છો કે જે તમારા ભાગ્યને બદલી શકે છે, તો એ સમય આવી ગયો છે. તમારી નિર્ણય ક્ષમતા અને આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે, સાથે જ તમારા વ્યક્તિત્વમાં પણ પરિવર્તન આવશે. સંતાન સુખ અને પ્રેમ સંબંધના વિષયમાં વિશેષ સફળતા મળવાના યોગ આ સમય દરમિયાન બનશે. સાહસ, યાત્રા અને નવી શરૂઆતની પ્રેરણા તમને પ્રાપ્ત થશે. જે લોકો સરકારી નોકરી, સેવા, બેંક પ્રશાસન, શિક્ષણ, ધર્મ વગેરે સાથે જોડાયેલા હોય એમના માટે આ સમય વિશેષ શ્રેષ્ઠ છે. જે લોકોને કરિયરમાં ઘણા સમયથી સમસ્યા ચાલી રહી હતી એમનું સોલ્યુશન હવે મળશે. જુલાઈ, ઓગસ્ટ અને નવેમ્બર, ડિસેમ્બરની આજુબાજુ કોઈ મોટી તક અને પદોન્નતિના યોગ પણ આ સમયમાં બનશે. વ્યાપારીઓને પોતાના કાર્યક્ષેત્રનો વિસ્તાર વધારવાનો સમય છે. પાર્ટનરશિપમાં કાર્ય કરતા હોય તો એવા લોકોએ સંયમ રાખવો જરૂરી છે. પિતા તરફથી કોઈ સલાહ મળે તો એ ખાસ સ્વીકારવી અને પછી જ નિર્ણય લેવો. વૈવાહિક જીવન અને પારિવારિક જીવનમાં સુધારો જોવા મળશે. સંતાન માટે આગળ વધવાનો આ વિશેષ સારો સમય છે. વિદ્યાર્થીઓ માટે આ સમય અત્યંત શ્રેષ્ઠ છે. એમાં પણ જે વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે વિદેશ જવા માંગતા હોય એમના માટે પણ આ સમય અનુકૂળ છે. ધન આગમન અને ધન સંચય બંનેના યોગ બને છે. ધર્મ સાથે જોડાયેલા કાર્યોમાં તમે દાન પણ કરશો. તુલા રાશિના જાતકો ઓમ બ્રીમ બૃહસ્પતયે નમઃ મંત્રના એકસો ને આઠ વાર જપ દરરોજ કરો. પીળા વસ્ત્ર ધારણ કરો અને ઘરમાં તુલસીજી હોય તો એમની નિયમિત પૂજા કરો. જો તમારી પણ રાશિ તુલા હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો તમામ તુલા રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.